દાંતા તાલુકાના આંબાઘાટ ગામે રોડ ઉપર ખાડા અને ગાબડા પડ્યા. ભારે વરસાદના કારણે સતલાસણા માર્ગ પર પથ્થર ધસી આવતા રોડ પર પાણી ભરાતા આંબાઘાટ ઉતરતા ઢાળમાં રોડ તૂટી ગયો, જેના કારણે રોડ બ્લોક કરવામાં આવ્યો છે. રોડ ડિવિઝન દ્વારા સફાઈ અભિયાન અંતર્ગત જેસીબી મશીનથી પથ્થરો દૂર કરવાનું કામ ચાલુ છે અને જલ્દથી જલ્દ રોડ ચાલુ થાય તેવી દરખાસ્ત પણ છે, કેમ કે બંને બાજુના સાધનો એક સાઈડ ડાયવર્ઝન આપેલ હોવાથી વાહન ચાલકોને પણ ભારે મુશ્કેલી સામનો કરવો પડી રહ્યો છે. અકસ્માત જેવી પરિસ્થિતિની સંભાવનાઓ પણ વધી શકે છે. તેથી જાહેર જનતાને શાંતિ અને સલામતી વાહનો ચલાવવા માટે જાહેર જનતાને ખાસ અપીલ કરવામાં આવી છે.